દોઢ બોરી ખાતર પડી છે, પાછા નાખો બ્રો. આ ભાઈ કે આયા હે એનું એમ કોઈ છે જ નહીં, ફોન બોન જ. પણ ખેતરમાં તો આવું છે ગુજ છે પછી, એટલે હવાના ગુદરે લેતો છે ને. શું કરે છે બટે અશ્વે?
બોલો.
એટલે ઘરમાં ઘરમાં શું કરે છે અમારે કર?
કોઈ નહીં, બેઠા તો ખાલી બેઠા તો.
હા, એવું એમ?
ઓવે,
હવે નોકરી ઉપર છે જવું હોય
નોકરી તો હજી વાર છે ઘણી.
એવું એમ?
ઓવે,
તો આપણે પેલું કોમ આવ્યું છે, કીધું હવે પૈસા કરી આલ કે.
પૈસા
હા, એમને પડ્યું છે તો કીધું થોડું પત્ર બીજો વગર ન ખાવું.
હા તમે કેમ પડ્યા હોય તો હાલો બા,
અલ્યા નથી માર પાસે તો હતા એ બાજુ આ શેતી શેની કરી છે? હવે શેતી લ્યો તરે આવે પૈસા.
પણ હમણાં તો પગાર બીજો કોઈ આલ્યો નહીં,
અલ્યા બાર મહિનાની પગાર નું કોઈ ખરે, બાર મહિને તાર પગાર નથી છે કે.
એટલે ભેગો હાલ છે એમ.
અલ્યા પણ ભેગો આલે પણ દરેક કોમ હોય તો ના આલે તો શું કોમનું?
એ તો કીધું હે નોખશે ના પછી ખાતા.
એટલે તું મને પેલા એક વાતનો જવાબ આલ.
હા
તું કે હું નોકરી કરું નોકરી કરું, બરાબર?
બરાબર.
તું એવી તો ચી નોકરી કરે, આ બાર બાર મહિને પગાર ભા આલે?
આ તો કે હું તને બાધો ભેગો પગાર આલો હવે.
અલ્યા મારે દૂધ ભરાવું હોતનું તો પંદર દાડે પગાર આવે ખાતામાં તરત.
એ તો નોખશે ના,
પણ તું ફોન કરે મને ભાઈ, તારે હમણાં મગાય પૈસા મગાય
એ તો કીધું પણ મેં હમણાં ઘરમાં હતો ને તો ફોન કર્યો હતો.
કરે બ્રો. શું કીધું?
હા એ તો કે હું થોડો દાડા નાખું પૈસા.
એટલે ઉનાળો મોરે આવે તો હું પત્ર બીજો પગ કરાવું પગાય.
એ તો હાલ તો તમે કરાવો બા, તમે કણ પડ્યા હોય તો.
હાલ તો છે કાધન થી કાઢું.
તમે નતા કહેતા દૂધનો પગાર આવ્યો હોય,
અલ્યા આયા તો બે હજાર રૂપિયા
એટલા તો ખૂબ થઈ ગયા.
તો કર્યો ને માર્યા.
એ તો હેડો કોક કરશે વળી.
સારું હેડ, હવે શું કરું કે બાર મહિનાથી તું પગાર પગાર કરે છે, પગાર રૂપિયો મેં ભાલ્યો જ છે ને તને મેલ્યો હમાજ મને રૂપિયો આલ્યો.
એ તો પગાર આવે એટલે આલું હું તમને.
અલ્યા હું આટલી ઉંમરે હવે છે આ ખેતી કરવું છે એટલી ભાઈ તને નહીં ખબર પડતો નથી? ખેતી મેં પગાર પેલો કોઈ કોમ ટેકો કરાવતો
એ તો હું હવે ટેકો કરાવ્યું ઘરે શું કે,
શું ધૂળ ટેકો કરાવે? આલ્યો આડો વાઢવાનો તો પછી વઢાવતો એ કર.
એ તો પછી તો નોકરી જવાનું હશે ને.
હા તે હા શેતી ની સીઝન આવે છે એટલે ફટ બાપો ઠેલો કરીને ગયા હું કહી દઉં.
એટલે એવું નથી કાકા.
અલ્યા શું આ ઘંટા બાપ અમુ તો ભાવ હવે. હારો પોણી લાય થોડો સાઈડ
હા હું પાણી લઈને આવું. હા મારા કાકા પૈસા પૈસા કરી, પણ પૈસા તો હું વાપરી ગયો હું. ત્રણ ચાર લાખ રૂપિયા દેવું કર્યું પડે. એ તો કોઈ વાંધો નહીં, જોયું જાય જે થાય છે. લો પાણી પીને ઢાઢા પડો થોડાક, પાણી પીને ઢાઢા પડો.
ટાટા તો એમને નહીં પડે, પૈસા નું કર દે પછી આ ઊણ ને તો પર તારે વિવાહ કરવા પડશે. હું ચેટ લઈને આવ્યો બાધો સોજી ચેટલી જી ખબર છે?
એ તો બાધું થાય. હા એ તો ખબર છે.
ત્રણ લાખ ને વીસ હજાર કોક પહોંચ્યો છે હોય
હોય
પછી અમે વાળા નહીં અજમે. એટલે પૈસા ભેળા કરો, પાંચ પાંચ રૂપિયા કરીને કરો પેલા.
એ તો ભેગા આવશે કે.
બેટી આપણે મજૂરી ને લાવશે તો આલવા પડશે ને.
હા, એ તો બધું સારું થાય.
અલ્યા નથી માર
બે તમે કાકા બેહો, હું આવ આવ બેહો.
કે થાય. અલ્યા વાત તો ભલે તે મેડિયા પર હતો.
તમારો છોકરો જઈ ગયો.
કોણ તમે?
તમારો છોકરો છે હે મની કો.
અચ્છા અચ્છા, અશ્વિન ભાઈ બંધ થઈ તો જો બારે હમણાં
મારા પાસેથી સિત્તેર હજાર રૂપિયા લીધા એ, મારા સિત્તેર હજાર રૂપિયા મારા હાલ જોઈ.
તમે પાસેથી
સિત્તેર હજાર રૂપિયા લીધા એ.
કેટલા?
સિત્તેર હજાર.
અલ્યા સિત્તેર હજાર તારું મોઢું નથી તાર પાસે તો શું સિત્તેર હજાર આલે મારા છોકરા?
હવે ઈ અમાર પાસે ઈ પૈસા લઈને જોયે ને, ઈ પેલા પૈસા આલજો રા અને પછી બીજી બધી વાત.
શું કરવા લીધા હતા એને?
ઈ તો હવે ઈ જોણે પૈસા લીધા એ વ્યાજવા.
હવે એમ થોડું મોન ઉપર તમારો તારો તો બીજો ખાલી એનું ઉભો રાખે. તમારા છોકરા કે મારા પાસે લાખ રૂપિયા લીધા એ.
એને બોલાવો, હું તમને સાબુતી કરી આલું. લાવો.
અલ્યા હાલ હું હતો પણ શેર બારે હું જો ચે જો
હા, ઈ મન જોઈને જ નાઠો છે.
એ બેટી અશ્વિન.
ની આવે, ની આવે.
હા
પૈસા મારા પેલા કરી આલજો. શોખીન શર્ટ વાત છે, કેસ કરી નાખજો. માર પણ પ્રૂફ પ્રૂફ બધું પડ્યું, ફોટા ફોટા પાડીને રાખું હું.
અલ્યા તારી આ તો કેસ ઉપર આવ્યો લાગે હાસો છે. હવે આમ તમારે રહેવું છે?
હું અશ્વિન નોકરી કરે ને એ બાજુ જ રહું.
હા એવું એમ
ઓય, આ એનો આ એડ્રેસ મને મળ્યો હતો એટલે હું અહીંયા આવ્યો.
તે તમે છે ને પૂછીને પૈસા આલ્યા હતા?
એ તો હવે અમારે બધા હોય એટલે ઓળખાણ હોય કે એટલે ઓળખાણ પ્રમાણે આલ દીધા હતા પૈસા.
હા હા તો તમે મારા મારો કુવો છે ને બતાડ્યો?
એ તો એડ્રેસ મને મળ્યો તો.
એવું એમ.
હા, ગામમાં ગામનું નામ તો ખબર હતું મને.
હા
એમાં ગામમાં જઈને એક માણસને પૂછ્યું તમારું ઘર, અને અહીંયા આવી ગયો.
એક કામ કરો, અશ્વિન શું કરે છે?
હા,
મને બાર મહિનાથી ને એને રૂપિયો આલ્યો છે ને, અને તમે કહો મારા પાસે સિત્તેર હજાર રૂપિયા સડાઈ દો. એ અશ્વિન એ કરે શું? કોઈ જુગાર બીજો તમે તો
હવે એ તો મને નહીં ખબર, પણ માર જોડે પૈસા લીધા હતા એટલે મને ખબર હે.
કેટલા દાડા છે?
દાડાની તો વાત કરું, છ મહિના થઈ જાય એને વાયદો કર્યો હતો, છ મહિના પૈસા આપી દે એમ.
હા અરે સો મહિને સિત્તેર હજાર રૂપિયા અને બાર મહિનાનો પગાર, આ શું કરે છે મારો છોકરો?
હમ
એટલે કોમ વ્યાજે કે એમનું?
વ્યાજ તો મારે નહીં લેવું, પણ મારી મૂડી મૂડી કરી આલજો મને. મારે હાલ અર્જન્ટમાં જરૂર હે. ગમે તે કરજો, પણ આ મો જો મને બે દિવસ સુધી પૈસા ના મળ્યા તો કાયદેસર મારા ફોનમાં ફોટા પડ્યા એ, પૈસા આલ્યા એ પડ્યા એ, અને બધું છે પ્રૂફ. હું એને કેસ કરી નાખ્યું.
પણ એ તમે મને અઠવાડિયાનો ટાઈમ આલો, મારો છોકરો હમણાં આવે એટલે મને પૂછે.
અઠવાડિયાનો ટાઈમ ના મળે વાત કરો તમે.
એ આવું શું કરો ભાઈ? તમારું નામ શું?
મારું નામ ભગો.
એ ભગા
આવું આવું ના સેટિંગ આવે.
પણ હવે તો હું મારા છોકરાને પૂછીને પછી ફોન કરું તમને. હું કહ્યું કે ભગવાન આવ્યો તો સિત્તેર હજાર રૂપિયા માગતો હતો, પછી હું
મારે
એ હું ગરીબ તો કે કઈ જ નતું કરતો. હું તમારે અઠવાડિ અઠવાડિયું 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 હાલો મને.
બે દાડા આલ્યા, બે દાડા. હવે તમે હવે હવે વડીલ માણસ છો ને, એટલે હવે થોડું તમારું મૌન રાખો.
એ તમે મારા
અઠવાડિયામાં પૈસા ના આયા ને તો સમજી લેજો કાયદેસર કેસ કરી નાખ્યું હું.
હારું હારું અઠવાડિયું અઠવાડિયું વાટ જોજો મારી.
હા, અને તમારો છોકરો ગમે તે હશે ને, તમારે તો ઉપર તો કઈ નહીં કરવામાં આવે, તમારા છોકરાને જ પટાઈ નાખવામાં આવશે, કાયદેસર વાત છે.
હો હા ના રે, મારે એકનો એક છોકરો છે, હું શું કર્યું પછી?
કાં તો જેલમાં મેલ્યું, કાં તો જેલમાં મેલ્યું, કાં તો ગુંડા મેલીને પટાઈ નાખવામાં આવ્યું.
એ મારે એકનો એક, હું શું કર્યું પછી ચેડે? મારે ગડપણનો સહારો છે હો.
હા, એટલે સમજાઈ નાખજો.
હું આ ગમે એ કરી આ મારે સીઝન લઈને પછી તમે હું તમને કોક કરી આલો.
છેલ્લામાં છેલ્લું અઠવાડિયું, આ તો તમારી ઉંમર ભાળીને મેં કીધું એ.
હારો હારો હારો.
હા, હું નીકળું.
એટલે આ તારી આ તો બાર મહિનાના પગાર ની હું વાંચીને બેઠો, આ તો આ આવ્યો તો કે સિત્તેર હજાર હું માગું, હવે શું કરું? બટે છે તો મરવા ગાલ્યા ચઈ ગયો આજે છોકરો. એ અશ્વિન, અલ્યા જઈ જાઓ બેટા.
બોલા કાકા, ચમ રોવો?
બે હોય તું જેમ નાઈ ગયો તો કે પેલા મન
પેલા ફોન ચાર્જિંગ મેકવા ગયો તો.
તો આ એક હમણાં ભાઈ આયા તો ભગો કરીને.
કયો ભગો? હું નહીં ઓળખતો ભગવાન.
હા પગલો આયો તો એની ભાઈ તો અંતાઈ ગયો તો.
ના, હું હંતાણો જ નહીં,
અલ્યા ઈ તારે કોક તું રે ને જે નોકરી કરે ઈ કે હું રો અને ભાઈ બંધ
પણ હું ઓળખતો જ નહીં.
તો ઈ રે સિત્તેર હજાર નું કઈ ગયો કે મેં તમારા છોકરા સિત્તેર હજાર રૂપિયા આલ્યા હતા, મને કે બે દાડા કરી આલો ને કે હું પોલીસ કેસ કર્યો.
આ તો કાકા બધા ખોટું બોલે છે.
ખાલી મારા ગળાની સોગન
હા કાકા, અમે સોગંદ ના ખાવાની આવે
ના સોગન ખા, મારા ગળાની સોગન કઈ ખોટો હતો
કાકા, એની વાત હોભળવાની તમારે આવતી જ નહીં કોઈની.
પાવે બટી.
અરે મારા ભાઈ બંધુ ચેવાય ખબર હે તમને?
હા તો એ મને ફૂલ ધમકી આલીને જો કે તો મારા સિત્તેર હજાર રૂપિયા કરી આલો.
બધા મસ્તી કરે છે.
મેં અઠવાડિયાનું કીધું મને પોય નકર કે તમારા છોકરાને જેલમાં પુરાયું, નકર કે ગુંડા મેલીને મરાઈ લો.
એ તો હમણાં ભાજી તમે થોડી વાર ચડે આવશે કે હું મજાક કરતો હતો એમ.
પાવે હાથ હોય નકર ભાઈ બેટા મેચે મારી આબરૂ નથી કોઈ, તું મારી આબરૂ મત કોરાવ દે હોય.
હાસો હાસો ના ખોવરાવ છે તમારી આબરૂ હું
હોય મારે શું હું આ આટલો શેતર છે ને આટલો પચવીને હું ખો છું, તને ખબર છે ને?
ખબર હે મને.
હવે મારે અહીંયા હાલવા સિત્તેર રૂપિયા સિત્તેર હજાર રૂપિયા છે, પણ હાથ રૂપિયા હાલ નથી ઘરમાં માર પાસે. એટલે હે બેટા હાથ જોડો કે આ તારા બાપની પાઘડી નથી ને ઉપર ને એટલું ધ્યાન રાખજે હોય.
ના કા હાથ આપડે કોઈ નહીં જોડો તમારે ના ઉતરે કોઈ નહીં, ટેન્શન ના લો તમે.
પેલો ધમકી આલીને જોયો છે, ટેન્શન ન લ્યો.
એ તો હું હમણાં એને ફોન કરું.
સાચી વાત કરે ને ખાધે ને મારા ગળાની સોગન
હાસી વાત, એ તો મજાક કરી બધા. હા કો તો હું સોગન ખાવાની આવતી જ નહીં એમ.
પાછે બેટા હો, ખૂબ વિશ્વાસ છે તારા ઉપર.
તો આવો ને આવો વિશ્વાસ રાખો તમે.
હારો હેડ
સારું હેડો તો હું જો હવે બારે જો ઓટો મારીને આવો.
કે જાય હારો હેડ.
આ છોકરો કહેતો છે કે મેં કોઈ લીધું છે ને, પણ બાર મહિનેથી મને રૂપિયો આલ્યો છે ને. ના છોકરા પર વિશ્વાસ છે કેમ કરવો? મારે આ છોકરાને થોડો પજરો તો લેવું જ પડશે હવે.
મારો છે અંદાડે શેલાબાઈ અહીંયા છોકરાને મેલ્યો તારે પચાસ હજાર રૂપિયા આલ્યા ને વળીને લમણો કર્યો નથી. એ વાતને આજ સાત આઠ મહિના થઈ ગયા, એક રૂપિયા હાલતા નથી. બાપની બેટો શેર શું કરે છે? અલા શેલાભાઈ, એ શેલાભાઈ,
બોલો બોલો અમદાભાઈ, આવરા.
હા આયો. કઈ ગયો એટલે તમારો નલાયક છોકરો?
કેમ શું શું રે?
એટલે કેમ શું શું એટલે ઓય ઉપર આવો પેલા તો તમે ઓમ આવો,
એટલે ભાડો કે ડોહાન તો ચેતવણી લઈને તો
ઓમ આવો. તમારો છોકરો છે ને બહાર ગયો હોય તો તમે એને પૈસા લેવા ચાર મેલ્યો તો?
તો બારી જો હમણાં થૂક ઉડે શેટારો થોડા.
અરે ચૂક વાળી
પણ શું શું મજા નહીં કા?
ઓમ આવો. હવે તમને ખબર હોય કે ન હોય, કેમ તમને ખબર ન હોય? હું પહેલી વાત એક કરું કે તમે તમારા છોકરાને લેવા પૈસા લેવા મેલ્યો તો ને પચાસ હજાર રૂપિયા,
હા, શેના પૈસા? બાપરે બાપ, મેં છે ને મેલ્યો બધા લેવા.
પચાસ હજાર રૂપિયા લેવા તમારો છોકરો મારા કન આવ્યો તો આજથી સાત મહિના પહેલા.
અલ્યા ભાઈ, મેં રૂપિયા લેવા નથી મેલ્યો.
જૂઠું મત ભાઈ.
એમ અમતાભાઈ, ખોટું ખોટું નહીં કહેવાનું હો.
શેલાભાઈ, તમે મારા આગળ તમે ગમે એ કરો, તમે તમારા છોકરાને મેલ્યો તો કે નતો મેલ્યો?
અલ્યા ગળાની જોગન ભાઈ નહીં મેલ્યો મેં.
તો એ નલાયક ને બોલાવો હોય હવે
પણ શું કરું, ન લાવ્યું તો જો બારે મારો.
તો મારા પચાસ હજાર રૂપિયા જોઈએ આજના આજ હોદ સુધી,
તમે પાછળ લઈ ગયો.
આજથી સો મહિના પહેલા.
હમણાં એક ભાઈ આવ્યો તો કે મારા પાસે સિત્તેર હજાર રૂપિયા લઈને ગયો, બાર મહિનાનો પગાર મને નથી આલ્યો.
એ તમારે જોવાનું, તમારો છોકરો નલાયક પાછો એ તમારે જોવાનું, બરોબર? કપાતર હોય તો કપાતર, પણ હું એટલું કહેવા માંગુ કે મારા પૈસા હો આજ આજ તો હોજ પડી ગઈ છે, પણ આજ જોઈએ રાતના નવ વાગ્યા સુધી મારા પૈસા જોઈએ.
પણ મને એ છોકરા પૂછવાનો મોકો તો આલો.
પૂછવાનો મોકો મૂછેનો હાલો, તમારે પૂછવું હોય તો પૂછજો. મારા હોજના પૈસા જોઈએ, ના રાતના દસ વાગે આવ્યો અને મારે તો કોઈ માણસની જરૂર નહીં, ઊભા ને ઊભા પછાડી જમીનમાં ખોસી કાઢ્યો.
એ ભાઈ ભાઈ થોડો ગરીબોમાં થોડો ભાવ
ભાઈ ને પચાસ હજાર રૂપિયા એક વાત ની હોય વાત, તમારો છોકરો તો જૂઠું બોલ્યો હોય ખાસું બોલ્યો હોય, બરોબર?
મને કોઈ વાત તમને ખબર નહીં પડતો.
મેં કીધું ને તમને મારા પૈસા હોજ ના જોઈએ, હું આવ્યો હોજ નો, એક દાડાનો નહીં, એક કલાકનો નહીં, તમને હોજનું કીધું મેં, બરોબર?
અઠવાડિયાનો તો ફાયદો આલો. આ છોકરા તો મરવા ગાલ્યો હવે. પેલા સિત્તેર ને આપવા બાર મહિનાનો પગાર. મારે શું કરવું હવે? આ તો ધમકી આલી ભાઈ તો ધમકી આલી ગયો હવે મને મરવા કોઈ હવે. અલા હવે શું કરવું? જઈ ગયો છે આ કાળ મોટો છે યાર.
હલો, અલ્યા આઈ તો કોમ છે ઈ ભૂસા પડ્યો આમ ના આય તો ઓ માયના કે બાલ મારું મરતો મોટો બાલે તો હોય તો તરત દે હોય દી આય ના કે મોબાઈલ હોદ ઉધી ને રો એમ તારો હવે. એ બા
ઉપર બેઠા
ઈ તો જાપા પણ મને શું કરવા મેલીન જ્યા
તો હજવારો કરવો હતો શેની બહેણી હે કેમ રોવો હો?
મારા છોકરાની બહેનો હવે શું કરવું વડીલ?
તો પણ તો છોકરા બારે ભણવા મિલ્યો ના ફાવતું હોય તો
બાબાની વાત નથી, મર્યો તો છે ઓય કાળ મોટો છે ના રાજા ને મને
તો શું શું હા ચમ શું શું
એટલે આ મરવા દાડો ગાલ્યો મારે.
પણ વાત તો કરો શું ગોળ ગોળ
માણસો આવે ને ધમકીઓ આલીને જાય કે ડોહા તમને મારી નાખશે, ના કે તમારા છોકરા મારી નાખશે.
એટલે વગર વેતે
મારો જશે છોકરો શું કરે, એક જણાના સિત્તેર હજાર રૂપિયા આપણે એમ તો ભાઈ રહ્યા ને જાડિયા જાડિયા
હોવે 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 પેલો એમથી
એના પચાસ હજાર રૂપિયા કે તમે લેવા મેલે મને તો ખબર નહીં.
હા પાછા હજાર રૂપિયા
પચાસ ને સિત્તેર અને બાર મહિનાનો પગાર મેં નોકરી મિલે ને તમે રૂપિયા આલ્યો તેને
એટલે એક લાખ ને વીસ હજાર. એટલે તો પણ આટલું બધું જેવું છે ને તમે કર્યું
ગણતર મેં નથી કરી બાપજી.
તો કેની કર્યું?
અરે મારા છોકરાનું કે છે હવે મેં તો
તો પણ છોકરે ચે વાપરે તમે ઠાને છોકરો ચે વાપરે
મને હવે ખબર નહીં, આ ગોમમાંથી લઈને ગયો તો મને ખબર નથી. હું શું કરવા આવું રાખો? મેં તો છોકરા પર વિશ્વાસ મેલ્યો હતો,
તો પણ છોકરો આવે તો પૂછો કે ચે વાપર્યું શું ન કર્યું.
છોકરાને ફોન કર્યો હમણાં.
તો છોકરો આવે
હવે કીધું તો છે કે આવો
હા તો પૂછો હડો, હું એટલે વળતા આવું. અને તો ઘરે તો તો હડો રોવા મત, જો ઘરે બે હોય તો આવશે તો હું આવું વળતો.
ઘરે જઈને શું કરું હવે?
લાગે ઘરે લાગે બધા આવવા મળે એટલે મારા કાકાને ખબર પડી ગઈ છે, એટલે મને ફોન કરીને બોલાયો હોય. હવે મારે કોઈક કરવું પડશે.